તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં ચૂંટણીને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો કે જ્યાં ભાજપ પ્રદેશ મંત્રી નૌકાબેનના નિવેદન સામે ગેનીબેન ઠાકોરનું નિવેદન. ત્યારે નૌકાબેન પ્રજાપતિ ભાજપની લખેલી સ્ક્રિપ્ટ વાંચે છે તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું. તેમના આકાઓ મારી સામે લડી નથી શકતા તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું. જ્યાં અન્ય સમાજને ઊભા કરી સમાજમાં મતભેદ ઊભા કરે છે તેવું ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી, જ્યાં બનાસકાંઠામાં ચૂંટણીને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, જ્યાં આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો સતત જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપ પ્રદેશ મંત્રી નૌકાબેનના જે નિવેદન સામે ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં નૌકાબેન પ્રજાપતિ ભાજપની લખેલી સ્ક્રિપ્ટ વાંચે છે તેવું ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું. ત્યારે તેમના આકાઓ મારી સામે લડી નથી શકતા, અન્ય સમાજને ઊભા કરી સમાજમાં મતભેદ ઊભા કરે છે તેવું ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું.
વ્યસ્ત હોવાના કારણે અને બીજું છેલ્લા એક મહિનો ને વીસ દિવસથી સતત પ્રવાસ હતો, ત્યારે આજે દાંતા વિધાનસભાનો અમારો જનસંપર્ક કાર્યક્રમ જે સ્થાનિક ધારાસભ્ય અને કોંગ્રેસના જે આગેવાનોએ જે પ્રમાણે રૂટ બનાવીને આપ્યો એ પ્રમાણે જનતા વચ્ચે જઈને જે અમારા આગેવાનોએ કામ કર્યા હોય, ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટીએ કામ કર્યા હોય, અને આ ચૂંટણી એક દેશ માટે સૌથી અગત્યની ચૂંટણી, કોઈ સંસદ સભ્ય બની જવું અને કોંગ્રેસ પાર્ટી એ ક્યારેય સત્તા માટે માટે નથી લડી, એ અન્યાય સામે લડે એનું નામ કોંગ્રેસ. અને ભવ્ય એનો ભૂતકાળ રહ્યો છે. ત્યારે અમે બધાએ તમામ આગેવાનોએ સાથે મળીને અમારી જે વાત હતી, પાંચ જે કોંગ્રેસ પાર્ટીએ જે ગેરંટી આપી એની વાત કરી. અહીંના જે લોકલ પ્રશ્નો હોય, ક્યાંક આદિવાસીઓની જમીન હોય, ક્યાંક મનરેગાના કાયદામાં જે દિવસો એને રોજગારીના મળે એમાં વધારાની વાત હોય, એજ્યુકેશન સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ વિષય કે જે મધ્યમ અને ગરીબ વર્ગને પ્રાઇવેટીકરણ સામે ટકી રહેવા માટેની ખૂબ મોટી મુશ્કેલી છે. આજે ભારતીય જનતા પાર્ટીએ હતા હતા, ચાહે હપરેડાની ઘટના હોય, ચાહે લાખણી તાલુકાના લાલપુરની ઘટના હોય, એના ડીસા તાલુકાના બેનની દીકરીની વાત હોય, એ ટાઈમે એનો સમાજ હોવા છતાં એ ટાણે એને રાજધર્મ નિભાવવાની જરૂર હતી. અને એ ટાણે જે દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દ મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત. એ પ્રજાપતિ સમાજની દીકરીઓ હતી, પણ કોઈ વોટ બેંકની પરવા કર્યા વગર પહેલા એ પરિવારના ઢાલ બનીને હું ઊભી હતી, એ પરિવારની મુલાકાત લીધી, એને ક્યાંક વિધાનસભા સુધી પ્રશ્ન લઈ જવો પડે ને સામે એનો પડકાર ઝીલીને એ દીકરીઓને ન્યાય અપાવવાનું કામ કર્યું હોય તો એ ટાઈમે ગેનીબેન ઠાકોરે કર્યું હતું. ત્યારે એ વ્યક્તિગત એનો જે કઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈ કે લખેલે આપેલું ભાષણ કરો છો ને, એના કરતા જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ કરી છે ને.